નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કચ્છના ગાંધીધામમાં લાંચ લુશ્વત વિરોધી બ્યુરોએ કામગીરી કરી છે. વિગત એવી છે કે એક જાગૃત નાગરિકે કરેલી ફરિયાદ પ્રમાણે આરોપી યુવરાજસિંહ બટુકસિંહ વાઘેલા, Aadhaar card operator, Aadhaar card centre, Punjab National બેંકમાં પાસે કામ કરે છે. તેમણે લાંચની 100 રૂપિયાની રકમ માગી હતી અને તે 100 રૂપિયા સ્વીકારવામાં પણ આવેલ હતા. લાંચની રિકવરી કેસ પ્રમાણે રૂપિયા 100 સ્વીકારવામાં આવ્યા હતા. વિગત એવી છે કે પંજાબ નેશનલ બેંક ગાંધીધામના ગ્રાઉન્ડમાં આ કામમાં હકીકત પ્રમાણે kutch જિલ્લાના ગાંધીધામ ખાતે આવેલ પંજાબ નેશનલ બેંકની બહાર સરકારશ્રીની પ્રજાલક્ષી આધાર કાર્ડની વિતરણ કામગીરીમાં સરકારશ્રીના નિયમો અનુસાર ફ્રી ચાર્જ લેવાનો છે, પરંતુ એસીબી ગાંધીધામને મળેલી ખાનગી રાહે હકીકત પ્રમાણે પંજાબ નેશનલ બેંકની બહાર આધારકાર્ડ સુધારા વધારા કરનાર આધારકાર્ડ ઓપરેટર દ્વારા પ્રજાજનો પાસેથી સરકારશ્રીની નિયત કરેલી ફી ઉપરાંત ગેરકાયદેસર રીતે લાંચ પેટે રૂપિયા 100ની માંગણી કરતા તે સ્વીકારવામાં પણ આવી હતી. જે હકીકતની ખરાઈ કરી કાર્યવાહી કરવા સરકારી ખાનગી રાહે વોચ રાખી ડિકોયર શ્રીનો સહકાર મેળવી લાંચના ડિકોયર છટકાનું આયોજન કરવામાં આવેલ. આ ડિકોયર છટકા દરમિયાન આ કામના આરોપી યુવરાજસિંહ બટુકસિંહ વાઘેલાને ડિકોયર શ્રી સાથે હેતુલક્ષી વાતચીત કરી ડિકોયર શ્રીના આધાર કાર્ડના તેઓના મોબાઈલ નંબર અપડેટ કરી સરકારશ્રીની નિયત કરેલી ફી ઉપરાંત રૂપિયા 100ની માંગણી કરી સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યા વગેરેની બાબત બહાર આવી છે. એસીબીની અધિકૃત પ્રેસ not પ્રમાણે આ કામગીરી Shri H L Chaudhary, in charge police inspector, ACB Bhuj, ACB Gandhidham તથા સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી અને સુપરવિઝન અધિકારી તરીકે કે એચ ગોહિલ, મદદનીશ નિયામક, એસીબી બોર્ડર એકમ ભુજ રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.